મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. ભારતીય કિસાન સંઘનું સાબરકાંઠા નિવેદન. ઉત્તર ભારતમાં ચાલતું આંદોલન એ આતંકવાદીઓ જેવું. ભારતભરમાં ચાલતા કિસાનોનો આંદોલન યોગ્ય નહીં. કિસાનોનો આંદોલન સંયમપૂર્ણ નહીં. ખેડૂતોની માંગ યોગ્ય પણ રજૂઆત ખોટી. સરકાર વાત સાંભળવા તૈયાર હોવા છતાં આંદોલન અયોગ્ય. ભારતીય કિસાન સંઘ પંજાબ સરહદે ચાલતા આંદોલનની વિરુદ્ધમાં. અહેવાલ રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.
છે, શું મેસેજ છે?
જે ગુજરાત ભારત લેવલે જે ભારત સરકારથી આંદોલન ચાલી રહ્યું છે, એ રીતે એના સંગઠન રીતે એ માગણી ચાલુ છે અને એ લોકો આંદોલન કરે છે, એમાં મારો કોઈ ટેકો નથી. કારણ કે ભારતીય કિસાન સંઘ એ સ્વતંત્ર સંગઠન છે અને એમને કોઈ અમારી અમારી અપેક્ષા ના રખાય ને અમે એની અપેક્ષા ના રાખીએ, એ રીતે આ સંગઠન ચાલે છે, સ્વતંત્ર સંગઠન ચાલે છે.
જે પ્રકારે કિસાનોની જે માંગો છે એ ભારતીય કિસાન સંઘની દ્રષ્ટિએ કેટલી યોગ્ય છે?
યોગ્ય છે, માગણીઓ યોગ્ય છે, પણ એ આંદોલન જે ચાલે છે એ બરાબર નહીં ચાલતું. જે આતંકવાદીઓ કહીએ તો એ ચાલે સાહેબ. જે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ કરતા હોય ને મને કંઈ ઉપદ્રવના આજે સૈનિકોનું જો નુકસાન કરતા હોય બોર્ડર ઉપર, સૈનિક છે આખો રાષ્ટ્રનો પ્રતિનિધિ પ્રતીક છે ને આજે એ આંદોલનની અંદર સૈનિકોનું નુકસાન કરીએ એ યોગ્ય મને નહીં લાગતું. એટલે એ માગણીઓ તો વ્યાજબી છે, એમાં ના નથી, પણ વાસ્તવિકતા એ અમારી માગણીઓ એ ભારતીય કિસાન સંઘની માગણીઓ એ જ છે. બાકી રીતિ નીતિ હાથે ચાલીને કામ કરવાનું આપણે સક્ષમ સરકાર રજૂઆત વાપરવા તૈયાર છે, ભારત સરકાર વાપરવા તૈયાર છે, ગુજરાત સરકાર આમ વાપરવા તૈયાર છે. એટલે એનો નિવાડો લાવવો હોય તો બેઠકો કરીને એનો નિવાડો લવાય.